ઓલ ઇન્ડિયા પોસ્ટલ આરએમએસ પેન્શનર એસોસિએશન દ્વારા તેમના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે પોસ્ટ ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો. ઓલ ઇન્ડિયા પોસ્ટલ અને આરએમએસ પેન્શનર એસોસિએશન દ્વારા પોસ્ટ ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમના માધ્યમથી જૂની પેન્શન યોજના લાગુ કરવી, આઠમા પગાર પંચની રચના કરવી, એમએસપીનું ત્રીજું પ્રમોશન દરેક કર્મચારીઓને આપવું સહિતના પ્રશ્નોના નિરાકરણ અર્થે ધરણાના માધ્યમથી દેખાવ કરવામાં આવ્યો હતો.
કામદાર એકતા જિંદાબાદ, કામદાર એકતા જિંદાબાદ, એઆઈપીઆરઈ જિંદાબાદ, એઆઈપીઆરઈ જિંદાબાદ.
हमारी मांगे, कामदार एकता, कामदार एकता।
ઇન્ડિયા પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશનના આદેશ, નવી દિલ્હીના આદેશ મુજબ વિવિધ માગણીઓને લઈને આજે હેડ પોસ્ટ ઓફિસ ખાતે ધરણાનો પ્રોગ્રામ રાખેલો હતો. આ ધરણાના કાર્યક્રમમાં અમારી ખૂબ લાંબી જૂની માગણીઓને અનુસંધાને આજે આ ધરણા કરવામાં આવેલ છે. આ આમાં અમારી મુખ્ય માંગણીઓ આ પ્રમાણે છે: નવી પેન્શન યોજના રદ કરી જૂની પેન્શન યોજના લાગુ કરવી, આઠમા પગાર પંચની રચના કરવી, પેન્શન રિસ્ટોરેશન પંદર વર્ષને બદલે બાર વર્ષે કરવું, ડીએ ડીઆર અઢાર મહિનાનું એરિયર્સનું ચૂકવણું કરવું, એમએસસીપી ત્રણનું પ્રમોશન દરેક કર્મચારીને આપવું, ત્રીસ જૂન એકત્રીસ ડિસેમ્બરે નિવૃત્ત થતા અને નિવૃત્ત થયેલ પેન્શનરને એક નોશનલ ઇન્ક્રીમેન્ટ આપવું, ફિક્સ મેડિકલ એલાઉન્સ એક હજારથી વધારીને ત્રણ હજાર પ્રતિ માસ કરવા, તમામ પેન્ડિંગ આરટીપીના કેસનું તાત્કાલિક યોગ્ય નિરાકરણ કરવું, સંસદીય સ્ટેન્ડિંગ કમિટીની ભલામણ અનુસાર પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી વર્ષે વીસ ટકા પેન્શનમાં વધારો આપવો, એંસી વર્ષની ઉંમર થાય એટલે કે એંસીમાં જન્મદિવસથી જ વીસ ટકાનો વધારો આપવો જેવી વિવિધ માગણીઓને અનુસંધાને આજે આ હેડ પોસ્ટ ઓફિસ ખાતે અમે ધરણાનો પ્રોગ્રામ રાખેલ. અને આ પેન્શનર એસોસિએશન છે, એટલે પેન્શનર એસોસિએશનના તમામ પોસ્ટ અને આરએમએસ બંને વિભાગના કર્મચારીઓ ભેગા થઈ અને આજે આ ધરણાનો પ્રોગ્રામ અહીં કરેલ.